હાલ અત્યારે યુદ્ધ પર વિરામ છે, પરંતુ સલામતીના સાવચેતીના પગલે અલગ અલગ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. Vadodara શહેરમાં રાવપુરા પોલીસ સ્ટેશન દ્વારા એસએસજી હોસ્પિટલના સિક્યુરિટી સાથે ચર્ચા કરવામાં આવી છે. સલામતી રાખવી ખૂબ જરૂરી છે અને તે જ અંતર્ગત રાવપુરા પોલીસ દ્વારા એસએસજી હોસ્પિટલ પહોંચ્યા બાદ સિક્યુરિટી સાથે ચર્ચા કરવામાં આવી છે કે કોઈ પણ પ્રકારની શંકાસ્પદ વસ્તુ દેખાય તો પોલીસનો સીધો સંપર્ક સાધવામાં આવે. હાલ અત્યારે અલગ અલગ જગ્યા પર શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગ સતર્ક છે.
બહેનો તો કદાચ કામ નહીં કરતી હોય, બહાર નહીં હોય ને તમે તો અંદર હશો. હવે બહાર નોકરી કરે છે ને વાહન ચોરીમાં તમે વાહન જ હોય છે, એમની માનસિક પરિસ્થિતિ એવી હોય કે જરાક વાતમાં તમે કંઈ બોલો તો એ તરત ઉશ્કેરાઈ જાય. એટલે તમે લોકો સામેવાળા પ્રત્યે આવેલા હોય છે, તકલીફમાં હોય છે. તે દિવસે એવી જ મેટર હતી, આઈસીયુમાં હતા અને ખરાબ કન્ડિશન હતી અને પેલા ભાઈ કંઈક ગરમીથી એમને બોલ્યા એના માટે. તો મારો નંબર આમને હું આપું છું, એમની પાસેથી તમે મેળવી લેજો, ક્યારેય પણ જરૂર પડે તો મારો સંપર્ક કરજો, બરોબર? અને 100 નંબર તો તમને ખબર જ છે.